લા પણ હું હે, તમે તો હવાર હવારમાં લોહી પી ગયા છો. આ તમારો છઠ્ઠો થી સાતમો ફોન છે. આટલું લોહી તો મારે બાયડી નથી પીતી. પણ શેનું બિલ ભરવું એલા? પણ મેં ક્યાંય ક્રેડિટ કાર્ડ વાપર્યું જ નથી તો બિલ શેનું ભરવું? અને ઈ પણ 1 લાખ રૂપિયા.
હું રાયડું નાખો છો તમે હવાર હવારમાં?
હા, જો ને, બેંક વાળાનો ફોન છે કે તમે બિલ ભરો, બિલ ભરો. ક્રેડિટ કાર્ડ મેં વાપર્યું જ નથી તો બિલ શેનું ભરવું?
લાવો, ફોન દ્યો મને.
अभी मजा आएगा ना भिड़ू।
હાલો, હવે તમારા ક્રેડિટ કાર્ડની લિમિટ 1 લાખ રૂપિયા છે ને, મેં તો ખાલી 80,000ની શોપિંગ કરી છે. તો પછી હે ને 1 લાખ 1 લાખ કરો છો ક્યારના? લોહી હું પીવો છો? 80,000 ભર દે મારા હસબન્ડ. ફોન કરતા નહીં બીજી વાર. લ્યો, કહી દીધું, અમને ફોન આવે.
અરે મમ્મી, આ દુનિયામાં કેવા કેવા માણસો થાય છે, જો તો ખરી.
કેમ, શું થયું?
અરે, સામેની દિવાલ ઉપર લખ્યું હતું કે વાંચવા વાળો ગધેડો.
તે વાંચ્યું હશે ને?
અરે ના ના, મેં વાંચ્યા પહેલા જ તે ભૂસી નાખ્યું અને લખી નાખ્યું કે લખવા વાળો જ ગધેડો.
જસુ, જો તો આ ટી શર્ટમાં કેવી લાગુ છું?
સારું જ લાગે ભાઈ હવે.
એ તમને એકલાને જ મારી કદર નથી. હમણાં તમારા ભાઈબંધ મને મળ્યા હતા, એને કીધું, ભાભી, આ ટી શર્ટ તમને બહુ સારું લાગે છે.
એ નક્કી રઘો હોય છે.
હા, એ રઘુભાઈ જ હતા. તમને કેમ ખબર?
અરે, ઈ ખાનદાની ભંગાર વાળો છે. નાનપણથી જ કેતો કે ભાઈ, ભંગાર તો હોનું કહેવાય, હોનું.
વાસણ ધોવાઈ ગયા?
હા, ધોવાઈ ગયા ને.
કચરા પોતું થઈ ગયું?
હા, કચરા બધું સરસ થઈ ગયું.
કપડાં ધોવાઈ ગયા?
હા, ધોવાઈ ગયા ને.
અને રસોઈ?
રસોઈ એકદમ જોરદાર બની હતી.
તો હું શું કહું છું, બધું કામ મેં સરસ પતાવી દીધું છે, તો મને આજ તો ભાઈબંધો જોડે જવા દે ને.
હા, જાઓ, પણ ફટાફટ વહેલા ઘેર આવી જજો, નહીં તો તમે નહીં આવો ને તો હું આવીશ.
અને શું કહેતો હતો, પેલો મારો પગાર આવ્યો છે, એમાંથી કંઈક પૈસા મને વાપરવા મળી જાય ને તો.
આપું છું હવે, લા પકડો.
એટલે 500 તો હાલવા તા.
જાઓ હવે આટલા લઈને, નહીતર આ લઈ લઉં. લાવો, જાઓ.
ચાલશે.
અય, આ હું કરીને આવ્યા?
હવે મેં શું કર્યું?
હું હવે હું કર્યું? તમારામાં બુદ્ધિ જેવો છાંટો છે કે નહીં? આ નવે નવો રેનકોટ પલાળી નાખ્યો. હે ભગવાન, હું કરવું મારે આ માણસનું? હું વિચારો સા?
કાંઈ નહીં, વિચારું છું ભગવાને ઘરવાળી બનાવી જ નાખી હતી, પછી આ મચ્છર બનાવવાની શું જરૂર હતી?